હેલો, બોલો ભાઈ, ગાર્ડ દેવા ફોન કર્યો કે Timepass કરવા?
હા, કેવું
એટલે ફોન ગાર્ડ દેવા ફોન કર્યો કે Timepass કરવા એમ?
Timepass કરવા?
હા, તો પાંચ જ મિનિટ છે તમારી પાસે, જેટલો Timepass કરો એટલે કરી લેજો.
કેમ?
પાંચ પછી ફોન કટ થઈ જશે અને પછી બ્લોક થઈ જશે, એટલે તમારો પલ્લી ઉત્સવ પછી આ ફોન ઉપર વાત થશે, ત્યાં પહેલાં નહીં થાય.
તમે પલ્લીમાં આવો ને તમે.
ના, હું નથી આવવાનો ભાઈ.
કેમ બીક લાગે છે?
અરે બીક તો લાગે જ ને, તમે આટલા બધા જણા હોય ને મને મારીને જોડી નાખો તો શું કરવાનું?
તમે તો પોલીસ બંદોબસ્ત સાથે આવો છો.
અરે ભાઈ, પોલીસ જ નથી, ના પાડે છે, ગામમાં જ નહીં જવાનું તમારે કે.
ભાઈ ગોડમાં તાકાત નહીં રહેતી લાગતી.
ના, એટલે બધા ગામમાં અડકાયા કૂતરા ફરે છે કે તમે જશો ને તમને બધા ખાઈ જશે.
બધા લોબા લંડવારા પડી તો પેલા બોલતો વિચાર કરીએ.
એટલે અડકાયા કૂતરા જેવા જ છો લ્યા, હું બળદિયા જેવા છો.
નહીં, તમે અમારી મા વિશે આવું બોલો બરાબર, તો તમારી મા વિશે કોઈક બોલો તમને કેવું લાગે?
ચલો, મા વિશે હું શું ખરાબ બોલ્યો મને કહી દો પહેલાં તો.
આ તમે ઘીનું નહીં કહેતા તો તમને ઘી
એટલે ઘી એમાં, ચલો ઘી ઉપર તમે ચાલો કે હું ચાલું છું કહો?
એટલે અમે ચાલ્યા ગમે તે ચાલે, તારે એના આવ્યું લેવા દેવા માતાને ગમો.
એટલે માતાને કઈ રીતે ગમતું હશે? માતાને તમને રાજી થઈને કીધું કે આ કરો, તો મને કેમ ના કીધું કે માતાજીને?
હા,
મને માતાજી કે ના, મારા છોકરાઓ મારે માનતા જ નથી.
આ તો વર્ષોથી ચાલુ હો,
એટલે વર્ષોથી ચાલુ છે, એ બધા બળદિયા હતા.
બરધ્યા નતા તો એમની
એટલે એટલે એ બધા બળદિયા હતા, બુદ્ધિ વગરના હતા.
તું બરધ્યો જ ઉપરથી પડેલા
એટલે એ લોકોને ખબર નહીં પડતી કે એટલે ખાવાની વસ્તુ પર ના ચલાય, એ બળદિયાઓને ખબર નથી. એ ગઈડિયાઓ હતા ને મારા બધા, એ બુદ્ધિ વગરના હતા.
તારા ખાવો તો તું લઈ જા.
એટલે એ બુદ્ધિ વગરના હતા ને જે ગઈડિયાઓ બધા, એ પલ્લી ઉપર ચડતા હતા ને તમે ચડો છો હજી મારા બેટાઓ. એટલે લૂંટી માની માની લૂંટી કાઢો છો, એટલે આ લૂંટી કાઢો છો, માની ખેંચમ ત્રણ કરી નાખો છો, વાળ ખેંચો ને કોન ખેંચો ને નાક ખેંચો ને એવું બધું કરી કરીને સોટા ને સોટી બધું ખેંચી નાખો છો.
અમે તો
એટલે આ કે અક્કલ બક્કલ છે કે નહીં તમારામાં?
અમામ તો બધું તાર આબુ જાય
હાલે આવું કરી નાખો, માને ચૂંથી નાખો. એટલે પલ્લીનો ઉત્સવ કરવાનો હોય કે ખેંચમ તોણ કરવાનો હોય બધું આવું? પચાસ જણા ચડી જાઓ, પચાસ જણા બે મિનિટમાં પચાસ જણા ચડીને ઉતરી જાઓ. એટલે હું ચડવા આ તો કંઈ માં છે તો?
અમે તો અમે ગમે તે ના કરીએ, અમારી માં અમે ગમે તે ના
એટલે કે તમે એટલે સીડી ઉપર ચડો છો કે મા ઉપર ચડો છો એ જ ખબર નહીં પડતી. એટલે પડાપડી પડાપડી કરો, એટલે બીજા લોકો દર્શન નીચે ઊભા ઊભા દર્શન કર્યો અને તમે લખોટાઓ જેવા ઉપર ચડી જાઓ છો.
તારે લખોટા બધો દર્શન તો કરીશું.
એટલે નીચે ઊભા તમે નહીં આવડતું નીચે કોઈ ઊભા ઊભા દર્શન કરતા? બીજા કરી શકો, તમે કેમ ના કરી શકો?
તારા જેવા તો આયા પણ કોઈને બંધ કરાય ગયો તા.
હા,
ખોટી ખોટી મગજમારી પેદા કરી તું રાધેશ્યામ.
અરે ભાઈ, તમે ચડી જાઓ, ઘી ઉપર ચાલો, રમણ ભમણ કરો પલ્લીનું, અને એ બધું ચાલે. તમે ઝાડ એક ઝાડ કાપી નાખો લીલુંછમ, એ ચાલે બધું. આ ક્યાંથી નાટક લાવો છો તમારા બધાના?
મોદી મોદી આટલું બધું દબાણ તો કઈ કહેવા જાય ને
જો ગાળ બોલે હવે કંટ, હવે ગાળીવાળો તારો ફોન આવી ગયો. હવે તો તને બે મિનિટ ના વાત કરવા દેવાય તારા સાથે.
તું તો પાત્રો ખૂબ.
Phone number nine zero eight one four three four two six one. નામ ખબર નથી, પણ મિસ કોલ થયો હતો ઓગણીસ સપ્ટેમ્બરે, પહેલો ફોન આવ્યો હતો nine zero eight one four three four two six one. ગાળ બોલ્યો એટલા માટે એને કટ કર્યો છે.
હું રાધેશ્યામ પટેલ, અમદાવાદ આંબાવાડીથી. મારો ફોન સિત્તેર સોળ પંદર ચોરાણું પચાસ છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ અને અગિયાર તારીખે રૂપાલ ગામમાં પલ્લી ઉત્સવમાં દર વર્ષની જેમ કરોડો રૂપિયાનું શુદ્ધ ઘી ગામના રસ્તામાં માતા વરદાયિનીના પલ્લીમાં રથ ઉપર અભિષેકના નામે ઢોળી ભક્તોના પગ નીચે કચડવાની, કાદવ કીચડ કરવાની પરંપરા બનાવી દીધી છે. હમણાંથી તો ઘણા પોતાના જૂના બૂટ ચંપલ ફેંકીને જવાની પરંપરા બનાવેલા બનાવવા લાગ્યા છે. આ ગંદુ ગટરના નાળા જેવું ઘી વાલ્મીકી સમાજને લેવાનો હક છે, કરવટું છે તેવી પરંપરા છે. બીજી કોઈ જ્ઞાતિ ના લઈ શકે તેવું કહેવામાં આવે છે. પણ મારી પાસે જાણકારી છે કે આ પલ્લીનું ગંદુ ઘી રાજકોટની સુહાના તેલિયા સાબુ બનાવતી કંપની સો રૂપિયા કરતાં ઓછા ભાવમાં ખરીદી કરીને લઈ જાય છે. એટલે કે આઠસોથી હજારના ભાવનું ઘી માતાને અભિષેક થયા પછી સો રૂપિયાનું થઈ જાય છે. આ પ્રસંગથી માતાના પ્રસાદનો ભાવ વધવો જોઈએ કે ઘટવો જોઈએ? અભિષેક પછીનું ઘી વાલ્મીકી સમાજ ખાઈ શકે તો હું પટેલ શા માટે ના ખાઈ શકું? વરદાયિની માતાના દરબારમાં કોઈ જ્ઞાતિનો ભેદભાવ ના હોય. જ્ઞાતિ ભેદભાવ માનવ સર્જિત છે. જગતજનની માતા વરદાયિનીના આશીર્વાદથી હું બધી રીતે સુખી છું. મને રૂપાલ પલ્લીમાં અભિષેક પછી કરોડો રૂપિયાનું કાદવ કીચડ થતું ઘી ખાવામાં કે કોઈનો હક છીનવવામાં કે લઈ લેવામાં મને રસ કે ઈચ્છા નથી. પણ જો માતા વરદાયિનીના મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોમાભાઈ પટેલ અને રૂપાલ ગામના મહિલા સરપંચ શ્રીમતી વિલાસબહેન ભરતભાઈ ચાવડા બંને આમંત્રણ આપે તો હું સાબિત કરવા માંગુ છું કે નાતજાત, જાતિ પ્રથા, સવર્ણ, નીચ, ઊંચ
જાતિ, પછાત જાતિ, દલિત, ઓબીસી, બક્ષીપંચ, અનુસૂચિત જનજાતિ, જનરલ જાતિ વગેરે શબ્દો માનવ સર્જિત છે. કોઈ પણ માતા કે ભગવાનના દરબારમાં માનવ ભેદભાવ ના હોય. માનવ માત્ર એક સમાન. એક ભારત એક કાયદો, એક ભારત એક જાતિ, બધા સરખા, કોઈ ઊંચ નીચ નહીં. માતા વરદાયિનીના મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોમાભાઈ પટેલ બે દિવસ પહેલા વીટીવીના સમાચારમાં કહ્યું કે પલ્લીમાં ઘીનો કોઈ બગાડ થતો નથી, વાલ્મીકી સમાજ શુદ્ધિકરણ કરીને ખાય છે. હું ગંદા કાદવ જેવા ઘીનો ત્રણ અલગ અલગ જગ્યાએ લેબોરેટરી ટેસ્ટ કરાવવા માંગુ છું. હું જાણવા માંગુ છું કે ઘી અભિષેક પછી ઘી રહે છે કે નહીં?
મારે એ નથી જાણવું કે કેટલું ગંદુ છે. બીજું એ જાણવું છે કે હું આધાર કાર્ડ પ્રમાણે પટેલ છું, તો મને અથવા મારા પરિવાર ઉપર માતા વરદાયીનો પ્રકોપ થાય છે કે નહીં? ઘીના ડાઘ મારા કોટન કપડા પર પડે છે કે નહીં? ઘીની ચીકાશ સાબુ વિના કે સાબુથી જાય છે કે નહીં? હું પ્રયોગ કરવા માંગુ છું કે રૂપાલ ગામના કીડી, મકોડા, બિલાડી કે કૂતરા ઘી ખાતા નથી, પણ મારા અમદાવાદના કીડી, મકોડા, બિલાડી કે કૂતરા રૂપાલ પલ્લીનું ઘી ખાય છે કે નહીં તે ચેક કરવું છે. વધુમાં મારે બીજો એક પ્રયોગ કરવો છે. હું પલ્લીમાં બાધા અને માનતા સિવાયનું એક કિલો ઘી રૂપાલ ગામના કીડી, મકોડા, બિલાડી કે કૂતરાને ખવડાવવાનો પ્રયોગ કરવા માંગુ છું. મારો આ વિડીયો દરેક મીડિયા અને રૂપાલના વરદાયની માતાના દરેક ભક્ત સુધી પહોંચાડવા વિનંતી. ખૂબ જ ફોરવર્ડ કરશો. પલ્લી મહોત્સવમાં પરંપરા રીતે શુદ્ધ સોના જેવું શુદ્ધ ઘીનો અભિષેક થાય પછી ભક્તોના પગ નીચે અભિષેક થયેલું ઘી ના આવે તેવી વ્યવસ્થા મારા ખર્ચે કરવાના અભિયાનમાં જોડાશો. હું સત્ય શોધવા માંગુ છું. આ માટે એફિડેવિટ કરીને આપવા તૈયાર છું કે હું મારી પોતાની મરજીથી મારા પોતાના જોખમે માતા વરદાયીનો પ્રસાદ તરીકે ખાવા માંગુ છું, જેથી ભવિષ્યમાં અભિષેક થયેલ ઘીના પ્રસાદની ડિમાન્ડ વધે, કાદવ કીચડ કરીને કોઈ બગાડ ના કરે. જય માં વરદાયિની, જય માં વડેચી, જય જગતજનની માતા વરદાયિની. દરેકને સારી પ્રેરણા આપજે.